શનિવારી અમાસને લઈ દાંડિયા બજાર શનિદેવ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો. દેવાધિ દેવ મહાદેવજીનો પવિત્ર શ્રાવણ માસનો મહિનો ચાલી રહ્યો છે. તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વર્ષ બે હજાર પચીસની છેલ્લી શનિવારી અમાસ છે. તારીખ ત્રેવીસને શનિવારી અમાસના દિને દાંડિયા બજાર સ્થિત ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ સંચાલિત શનિ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાશે. સનાતન ધર્મમાં શનિશ્વરી અમાસનું વિશેષ મહત્વ છે અને તે પણ હિન્દુ પંચાંગ અનુસાર પવિત્ર શ્રાવણ માસમાં આવતી શનિશ્વરી અમાસનું મહત્વ વધી જાય છે. પૌરાણિક માન્યતા અનુસાર શનિદેવને એક પ્રભાવશાળી ગ્રહ માનવામાં આવે છે જે વ્યક્તિના જીવનને પ્રભાવિત કરે છે અને કુંડળીમાં શનિદેવની સ્થિતિ ખૂબ પ્રભાવશાળી છે. શનિશ્વરી અમાસના દિવસે દાંડિયા બજાર સ્થિત શનિદેવ મંદિરે ખાતે ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવશે. વહેલી સવારે છ વાગ્યા કલાકે આરતી સહિતના કાર્યક્રમ કરવામાં આવશે. શનિદેવ મંદિર સંચાલક રવીન્દ્રભાઈ હિંદિયાના જણાવ્યા અનુસાર શનિશ્વરી અમાસના કારણે ભગવાન શનિદેવની પૂજાનું મહત્વ વધી જાય છે. આ દિવસે લોખંડ, કાળા વસ્ત્રો અને તેલનું દાન કરવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે.
શનિ અમાસ તારીખ ત્રેવીસ આઠ પચીસના રોજ છે. આજ બે હજાર પચીસના છેલ્લી શનિ અમાસ છે, જે દિવસે ભક્તો શનિના દર્શન કરે છે તો તેનાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને સાથે સાથે એના પીપળાના વૃક્ષમાં પાણીનું માં તલ નાખીને જો એનું અર્પણ કરવામાં આવે તો તેના પિતૃઓને પણ મુક્તિ મળે છે.
આવતીકાલે કયા કયા કાર્યક્રમ?
આવતીકાલે સવારે સાડા છ વાગે શનિદેવની આરતી છે, બપોરે બાર વાગે પણ શનિદેવની આરતી છે અને સાંજે છ વાગે બધા જ ભગવાનની આરતી સાથે રાખેલ છે. આભાર.